ટેબલ ને ટેબલ ને ખુરશી કે થોડું હાલે તમે પણ.
એક બાઉલ પંપે કમ
કેવાય
પંપી કમ.
નહીં. કેમ છો બધાય, મજામાં? અમારા હંસાબાન મોઢામાં તો સ્માઈલ આવી ગયો. અમે આવી ગયા નવો વ્લોગ લઈને. આજે શું કરવાના હંસાબા?
આજે જો ડ્રાય ફ્રૂટની શીકી કરવી છે. બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ. બધા મજામાં ને?
હમ
હા, આજે આજે ડ્રાય ફ્રૂટની શીકી બનાવી છે ત્યાં ખજૂરમાં.
હમ હમ ખજૂરમાં એટલે લાડવી, લાડવી એમ.
તેથી આપણે ઓલું ડ્રાય ફ્રૂટ લાડવી લાડવી બનાવી કે ઢેફલી કરી, ગમે તે.
હમ એ તો ગમે હાલે.
તેથી આપણે શીકી બનાવી હતી, ગોળમાં બનાવી હતી,
એ તો હા, એ તો ઓલી ઓલી ચીકી ને કડકડી, અને આ તો આ તો ઓલી ઓલી પડશે ખજૂરમાં એમ.
કડકડી. હા, અને આ તો ખજૂરમાં થશે. તે પેલા ધોયો અને કોરો કર્યો, ઠળિયા કાઢ્યા અને પછી મેં લાય હા આના થોડુંક કટિંગ કરી નાખો ને એટલે જલ્દી ગરમ થઈ જાય ને ઓગળી જાય.
હમ હવે હવે હમ હમ છે કા ઠીક.
ઠળિયા કાઢીને બધું. અને પછી ડ્રાય ફ્રૂટ શેક્યું.
હમ એટલે હંસાભાઈ બધું તૈયાર કરી જ રાખ્યું છે.
હા
જો જો આ આને કહેવાય પીકન કહેવાય, પણ મને ગુજરાતી નામ તો નથી આવડતું, હમણાં ખોલીને બતાવો.
જો,
પછી જો બદામ, પિસ્તા, અખરોટ, કાજુ અને Pumpkin Seeds. એટલે જો આ બધું ને જે આમાં સૂર્યમુખીના બી હોય તો એ નાખે બધા.
હા આવશે.
એટલે જે બધું છે ને જે નાખવું એ નાખે એમ. એટલે બધું
આ હેલ્ધી
કેવું
healthy dry fruit,
healthy healthy જા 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 હતા
healthy healthy કહીને જે બોલો એ લે કેમ
એવું ન હોય. લે તમે ટેબલ ને ટેબલ ને ખુરશી કે થોડું હાલે તમે પણ.
હેલ્ધી બોલે જ છે ને, હેલ્ધી healthy બોલે છે, હેલ્ધી ને હેલ્ધી.
નહીં, હેલ્ધી બોલે the the ધજાન the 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 ધજાન the બોલે એમ. એટલે પણ એ તો માપમાં ખાવ તો બધું હેલ્ધી, નકર તો બાકી તો બધું નડે. ગમે એવું હોય, વધારે ખાવ, બધું માપમાં ખાઈએ ને તો બધું સારું એમ.
હમ હા, બધું એ તો એમ જ છે ને ખાવામાં બધું બધું આ પછી આ ખાઈ તો સારું બધું એમ.
સમજ્યા? એમ એમ માપમાં ખાઈએ તો બધું સારું એમ, બાકી તો પછી બધું નડે થોડું ઘણું થોડું ઘણું તેમ તો ગમે એવું ખાવ તમે.
હમ પ્રોટીનથી ભરપૂર, આ પ્રોટીનથી ભરપૂર ભરપૂર સિક્કી બનાવી છે.
હે, પ્રોટીનથી ભરપૂર. હમ પ્રોટીન બાર
હા,
તૈયાર બાર મળે ને, આપણે બધું ઘરે બનાવીએ.
આમ આપણે મધ નથી નાખવું, નહીં તો મધય નાખે, આપણે ખાલી ખજૂરમાં જ બનાવવો છે.
હમ હમ પણ તોય ત્યાં ગળ્યું થાય છે, સારી થાય. આપણે ગઈ વખતે બનાવી હતી ને
હમ હા, નહીં આમ મધ હોય ને તો હારી થોડીક લસકાદાર થાય.
એવું. પણ આમે ઘી આવે છે નહીં થાય?
હા, તો એ મધની જેટલો લસકો ન થાય ને.
તમે ઘી છે મધ ઓલું ચીક આમ ચીકુ ચીકણાસ વાળું હોય એટલે.
હમ હા, એ હોય ને થોડુંક સાસણીને એવું આવે ને એટલે થોડુંક આમ થાય લસકો અને ઢેફલી પડે.
હમ
અને આને તો પછી આપણે લાડવી બનાવી છે એટલે થોડી કોરી હોય તો હાલે ને.
હમ
એ
હમ
આ બધી કટકી થઈ ગઈ ને હવે આમાંથી ની ઠળિયા કાઢી નાખવું હોય તો નથી, આમે ઠળિયા નથી. જો ચાલો છે, ધોઈ નાખ્યો.
હમ હવે શું કરો?
હા, બધો ડ્રાયફ્રૂટ શેકું છું.
હમ
થોડું ઘી નાખવાનું, પછી શેકવું.
હમ બતાવો તાય. હમ
આમાં આવે કાજુ જેવા, કાજુ નહીં અખરોટ જેવા, પણ નામ અલગ હો આનું.
હમ હા,
હા,
પીકન કે આને. એટલે મને ગુજરાતી નામ તો નથી આવડતું, પણ અંગ્રેજીમાં પીકન કે.
ઓકે. બધા ડ્રાયફ્રૂટ શેકવાના. એક બાઉલ બદામ, આ એક બાઉલ બદામ, આ એક બાઉલ અખરોટ,
બતાવો બધા એક પછી. હમ હમ
એક બાઉલ કાજુ અને એક બાઉલ પંપીકમ
હમ શું કહેવાય?
પંપીકમ પમ્પકિન અને પમ્પકિન.
નહીં, પમ્પકિન. હા, પમ્પકિન.
હા,
કોળું આપણે આવે ને, કોળું કોળું. અરે જરીક ખાલી કડકડિયું કરવા હાટું જ ને એમ.
પણ કર્યું થોડુંક આમ સારું રહે, ઓલું શું ખોરું થઈ જાય ઘીમાં શેકેલું હોય ને એટલે.
ઠેક, આ જરીક શેકેલું હોય તો આપણે કેમ સિંગદાણા જરીક શેક નાખીએ તો જરીક ખારા લાંબો ટાઈમ.
હા હા, એટલે આ વસ્તુ સારી છે. આ બધામાં દોઢ બે કિલો જેવો ખજૂર આવશે.
દોઢથી બે કિલો.
હા, અને આ બધું થઈને બે કિલો હશે.
હમ એટલે આમાં
હા, એટલે પછી તો આમાં તો આપણે શું કે મધ નથી નાખવું, નહીં તો મધ નાખવું, બરાબર.
આપણે આમે તો ગળ્યું ક્યાં જોઈએ છીએ, તો જેને ગળ્યું જોતું હોય ને આપણે તો મીડિયમ
હા, અને ઢેફલી નથી કરવાની.
લાડવી કરી એટલે.
હા, ઢેફલી હોય ને તો જોઈ બધું તો પાડવી પડે. લાડવી આપણે બનાવશું ને એટલે હરખી થઈ જાય અને કડકડું તમને છોકરાઓને ભાવે.
હમ તો આ બધું બન્યા પછી હવે આને પીસવાનું મોટું મોટું, અને પછી ઘીમાં ખજૂર શેકીને બધું મિક્સ કરી દેવાનું.
હમ હા, બસ
આમાં બીજું કાંઈ નહીં ને?
બસ, પછી તો કાંઈ નહીં ખજૂર.
આમાં એલચી બેલચી નાખે નહીં?
ના ના ના.
ઠીક. હવે બધું આમ ખાંડવા માંડવા.
હા, ઓલું હું મિક્સરમાં એકદમ ભૂકો થઈ ગયો અને આજે એક હરખું થાય બધું.
હમ
બહુ ખાલી એક આટો ફેરવો ને તોય ભૂકો થઈ જાય છે.
તો લાવું મોટું મોટું એમ ને.
હમ બહુ મોટું નહીં, નાનું નહીં, ઓલું મોટું રે એ મોટું રે અને ભૂકો થઈ જાય ભૂકો થઈ જાય.
હમ ઠીક. એ તમારે નીચેવાળી હારી છે એટલે, ને અહીંયા તો લાકડાના મકાન રહ્યા ને ધબ ધબ થાય નીચે.
હા, નો ખાંડવા દે. હા, એટલે છે ને હાચી વાત, તરત કમ્પ્લેન કરે. ન હાલે, હાલવી તોય અવાજ આવે એટલે ન ઓલું.
હવે લાકડાનું રહ્યું ને બધું, એટલે એમ. આ તો આપણે ઓલી હારી છે ગોપી એટલે.
હા, એટલે કઈ એમાં આજે જોબ ઉપર ગઈ હોય ને, હા, એટલે નહીં વાંધો આવે.
હા, જોબે હોય ને અત્યારે દિવસે.
કઈ કઈ નહીં કહેતી બિચારી, આંટી આંટી કરતી હોય.
હમ
એ આંટી આવો તો અહીંયા ઉંદર છે, આંટી આવો તો અહીંયા વાંદો છે, એમ કે બિચારી. મને બહુ ડર લાગે છે આંટી, બહુ ડર લાગે છે. મેં કીધું એમાં ડરવાનું થોડું હોય બેટા. મેં કીધું હા ને બે દસ્તા મારવી છે તો જલ્દી થઈ જાય છે.
તો કાજુ જલ્દી થઈ જાય છે, પોસા હોય ને.
મારે કમ્પ્લેન કરવું છે, આ મારે નહીં ચાલે, બિચારી કહેતી હતી. મેં કીધું, ના બેટા, એ તો હમણાં હજી તાર નવું છે, હમણાં પડ્યું તું તો ચોખ્ખું થાય. અને આમથી ઉંદરની આ છે ને હીટર મારે
આમાં જો ઓલા હીટર કહેવાય સામે હીટર છે, એટલે હીટરમાંથી છે ને
વાંદા ને ઉંદર ને નીકળે.
ક્યારેક આવે. આ ચોખ્ખું તો રાખી બધું બહુ, પણ તોય તે અમુક હું એ તો આપણે ન્યા હોય ત્યાં નથી આવતા, ક્યાંકથી ક્યાંકથી ઘરી જાય એમ. એટલે ઓલું ટોસી ટોસીને ઝીણું ઝીણું જેવું કરવું એવું કરી નાખવાનું.
હમ ઓલું છે ને મિક્સરમાં હાવ પાવડર થઈ જાય, એટલે પાવડરનો ઓલો થાય.
હા હા હા,
અને સુધારાય હોતે પણ આ સુધારવા મેં કીધું હમ એટલે
કેદી રહી રહી. હા, કાપવામાં કેદી થઈ રહી
અને કટિંગનું મશીન આવે છે ને,
એમ નહીં. તમે ઓલું ખબર ઓલું કરો છો ટિંડોરા,
હું એમ છે ને એમથી ના ન થાય, કોને ખબર.
પણ એમાં જલ્દી થાય એ નહીં. ઓલું ખચર પચર કર્યું હોય તો ઓલું દોરી વાળું આમ દોરી ખેંચવાનું,
હા એમથી હાલતું છે.
હે કરવું જ ટ્રાય.
ના ના વાંધા વાસણ જ બગાડવા મારે.
બે મિક્સર બગાડ્યા નહીં.
હા ઓલામાં ભૂકો થઈ ગયો, કીધું આમાં હરખું થાય, તેમાંય ને ખાલી સાફ ચાલુ કરીને બંધ કરીને તોય હાવ પાવડર થઈ ગયો.
અને દાણા દાણા રાખવાના.
હમ અને આમ જો એ આમ કટિંગ સરખો, અને એમાં કટિંગ હોય તો સારું થાય, પણ મેં કટિંગ કાંઈ નહીં કરવાનું.
હમ હવ એટલે આમાં મહેનત ખાલી આ બધું જ તે, પછી તો ખાલી ઓલું ઓલાને જેમ કઈ પાક બાક લેવાનું એવું જ કાંઈ હોય ને એમને મેન તો આમાં જ એમ.
એટલે મહેનત તો ખરી જ ને બેટા.
ઓલું તો
હા ખજૂર વગાવીશ, પછી ઓલું કરે છે એમાં વાંધો ઓલું, અને પછી એની લાડવી નહીં વાવે ને ઢેફલી નહીં કરવાની, લાડવી વાવવાની.
હા હા લાડવી વાલા એક એક લાડવી બે હાથે નાની નાની થઈ ગયા બધા.
હા એટલે
હવે ખંડાઈ ગયા.
હા બધું જો આવી રીતે આવી કટકી થઈ ગઈ. અને પમકીન નાખું છું.
હમ બતાવો તો. હમ
આને નહીં ખાંડવાના, અત્યારે હોય ને દાણા એટલે આને નહીં ખાંડવા.
હમ
હવે આને બધું મિક્સ કરી દીધું. જ્યાં બધું કણી રહી ને આના જ ઓલું થઈ જાય ને, ઓલું મિક્સરમાં કાઢ્યું હોત ને તો હાવ લોટ થઈ જાય.
હમ હમ
જો આનું ઓલું થઈ જાય.
હમ
અને અખરોટ તો પોસાશે જો, આમ ઓલું કર્યું તોય કટકી થઈ
હમ હાથે ઓલું કરી ત્યાં ઓલું થઈ જાય નહીં. હવે શું કરો?
જાય. જો હવે ઘી નાખવું ને ખજૂર નાખવાનું, ખજૂર આમાં ઘી ઓછું નાખવાનું, તેલ નહીં ચાલવામાં તો ખજૂર.
હમ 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 પછી આને ઓલો મિક્સરમાં પીસવાનો કે એમનો પોસો થઈ જાય એમ?
ના ના હવે આને તો ગરમ થાય ને હમ એટલે પોસો તો આ મિક્સરમાં થોડો.
એટલે પોસો થઈ જાય ઓટોમેટિક. ઠેક.
તો તો હું સ્વાદ જ ન આવે.
હા, ઓલો થઈ જાય. હા, હમ આ તો પૂછું છું ખાલી તો.
હા, ના ના, અને જ્યાં ગળો તો ગરમ થાય ને એટલે બધું આમ ઓગળી જાય છે એકદમ, પછી નરમ થઈ જાય છે.
હમ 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 પછી તો આપણે લગ્નમાં બધે જો ને આ હતી જ ને, રાખતા જ ને બધા ડ્રાયફ્રૂટ શીખી એવી રાખતા જ લગ્નમાં, ખબર?
હા, હશે હશે, હવે એ હમ.
પછી
એટલે
આપણે પહેલા એવી ખજૂરવાળી શીખી કોઈ દી ન બનાવતા નહીં. એટલે ખજૂર પાક બનાવતા, પણ ખજૂર પાક કેવો, ખાલી ખજૂર ને એમાં શું નાખતા?
હમ શિંગદાણા નાખતા.
સિંગદાણા
ખજૂર પાક હવે મને બહુ યાદ નથી.
નકરો ખજૂર નો કરતા, ખજૂર ને
નકરો ખજૂરનું શું નાખી એ તો ઘી, પેલા તો ઘી ને ખજૂર ખાતા.
મને ન કહો, એ તો ખાતા, પણ ખજૂર પાક એ ન કરતા પેલા. આ ખજૂર પાક જ છે ને, પણ આ તો હવે ઓલું બધું આપણે ડ્રાયફ્રૂટ નાખી ઓલું શીખી જેવું કરીને કહ્યું.
આ તો હું તો નવું નવું નીકળ્યું ને,
પેલા ખજૂર પાક કેમ બનાવતા?
મને જ યાદ.
એવું ઓલો બિસ્કીટ વાળો, એ નહીં, ઓલો બિસ્કીટ
મને તો યાદ છે, અમે ઘી ને ખજૂર ખાતા. હા, બસ આ ઈ આ ઈ રોલ ને ઈ બનાવતા, બિસ્કીટ, હા આ ઈ બનાવતા.
ખબર, બિસ્કીટ વાળા
એમાં બે આજે ઈ પાછું મેં નથી બનાવ્યું બિસ્કીટ વાળો ને એવું. બિસ્કીટમાં ખજૂરનું પડ કરે એ નથી મેં બનાવ્યું, એટલે મને કેમ ખબર પડે.
હવે નથી બનાવ્યો. નાખતું જવાનું, હલાવતું જવાનું.
હમ.
આમાં કેસર બેસર નાખ્યું હોય કે આમાં સ્વાદ ન આવે નહીં?
ના ના, તો શું કેસર ન ખાય નાખું છે હોય જ ને, કોણ ખબર હોય એ મને જ બધા ખબર હોય.
ના ના, ખાલી પૂછું છું, આ ખાલી હું પૂછું છું, મને ક્યાં ખબર. આ તો પપ્પા કાલે લાવ્યા ને એટલે લાવ હું લાવ.
એટલે તો કેસર સ્વાદ માટે તો ખરું. થોડું પછી હવે આને બંધ જ કરી દેવાનું.
ઠેક, ખાલી આ બધું મિક્સ કરવાનું જ છે ને
હમ પછી હાથ લેવાનો છે
હાથેથી ગરમ ગરમ. હંસાબા જવાના ઇન્ડિયા, પણ અમને બધાને જો નાસ્તાના ડબ્બા ભરી ભરીને જાય એમને.
પ્રોટીનથી ભરપૂર કરી
પ્રોટીન પ્રોટીન ને એક આખો દી.
એથી ભરપૂર કરી કઈ નાસ્તા બનાવતી જાવ, પછી તમારે થોડું ખારું ને.
અમે તો ઘરે જ બનાવે આવું બધા. આપણે ન્યાય તે બધા છોકરાને બધું ચોકલેટ ને વાપ આન કરતા નાના આના લોલીપોપ જેવા બનાવી દેવાય ને એવું બધું કરાય એટલે.
જો આવું ઘરે બનાવે ને ત્યાર લેવા જાવ તો આનું જ બને છે.
હા, ઓલી ચોકલેટ બાર બાર ને એવું આપણે લઈ દે ખબર બધી બાર, એન કરતા આની મસ્ત ને ઓલી ડિઝાઇન વાળી બાર પાડી પાડીને.
છોકરાઓને ઓલું થાય, એને તો હજી ક્યાં ખબર હોય, તમે ક્યાં ચોકલેટ છે તેમ.
હા, એવા કાગળ એમ વીટીને આપી દેવાના એટલે ચોકલેટ ને છોકરાને બીજું શું હોય.
હમ
આમ મહેમાનમાં એમ જ કરીએ.
હા, મહેમાને ચોકલેટ નથી ચખાડ્યું. હા, હવે મેં ખાતી હોય કોને. જો હવે આ થઈ ગયું ને, હવે આને હાથે કરવાના.
હા, ઘી લેવું પડશે હાથમાં.
ના ના, જોઈએ હવે આખરે ઘીવાળા સારું છે.
આ તમને કહું છું,
ગોળ હોય ને તો કડક થવાની બીક લાગે, આ કઈ કડક નહીં થવાનું.
આમાં તો એટલે ધીમું ધીમું.
હમ હમ અને ઠરી જાય ને લાડવી વાળવી ને તોય હાલે. અને ગોળ હોય ને તો એને કડક જલ્દી જલ્દી લાડવી વાળવી પડે.
હમ એટલે આમાં ખજૂર પાકે છે કહેવાય ને, આમ જોવા જાય તો.
હમ ખજૂર પાક જ, ખજૂર પાક જ ને. હમ આપણે ઘરે બનાવીને રસોઈવાળા થોડુંક મધ નાખે ને ઢેફલી પાડે ને એક હા લીસી કરે ને એવું, ને આપણે એની લાડવી હમ ખાવા માટે તો હાલે છે.
હા, પણ આ તો એમ કે ભાઈ હા એવું બધું થોડુંક ડિઝાઇન બિઝાઇન ઉપર નાખે. હા, એને તો વેચવાની હોય એટલે આપણે તો ઘરે ખાવાનું. બે હાથ લાડવી એમ.
હમ બે હાથે તો જવાનું.
હા, તો ઉકલે કે દી
હમ એટલે કઈ બે હાથે લાડુ મળી
એવું મશીન આવે છે
કેવું.
લાડવી પાડવાનું, ગોળ ગોળ મસ્ત. એટલે મશીન એટલે એવું મશીન ને આમ હલાવીને આમાં આપણે કેમ આમ હલાવવાનું, એટલે અંદર ગોળ ગોળ આમ થાય ને લાડવી બની જાય, સમજ્યા?
હમ
આમ ભરીને ટક ટક આમ હલાવવાનું, આમ બહાર નાખ કાઢીને ત્યાં લાઈટ બી તૈયાર.
ન બને એટલું ઓછું છે, બનાવટ વધી જ જાય.
એ તેમ
આ મશીન છે જો હાથી <laughs> જો બની ગયા.
આ તો આપણે હું નાના મોટી બને ને એક હરખી ગોળ દીસીને.
હા, એ માપ ખરું. હમ નાના મોટી થાય.
હવે હમણાં ઇન્ડિયા જઈને અમારે હંસાબાનું કિચન ત્યાં ચાલુ કરવાનું છે, એટલે જેને બી કાંઈક પોતાની રેસીપી આવડતી હોય આમ બોલાવશું, અમને કોમેન્ટમાં કહેજો.
હમ
હા, આપણે ચાલુ કરવા, એટલે નવું નવું જેને બધાને આવડતું હોય ને આવજો, આપણે બનાવવાનું, વીડિયો ઉતારવાના, સમજ્યા? બધાને કેમ ડીશ આવડતી હોય અલગ અલગ રેસીપી ના તેને એનો હંસાબાન કિચનમાં,
આપણે ઘરે
એટલે ઘરે એટલે એમ ગમે. હા,
આ ભાઈ કિચનમાં છે.
થઈ ગયા હંસાબા?
હમ ચાલો એટલી રહી પૂરી થઈ ગઈ, ભલે બનાવી દો.
જો થાળી ને થાળી હું કાથરોડ ને આમ જો ચોકી બે ભરાઈ ગયું
હા, જો આમાં મેલી ડીશ ન લીધા, નીચે પડી ત્યાં મેલી દીધી.
છે તેમ જ હોય ને. કાંઈ નહીં, તમે બનાવજો અને અમને કહેજો તમારી કેવી બને, અને તમે કાંઈક અલગ રીત બનાવતા હોય ને તો અમને કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો.
હા, એટલે અમે ટ્રાય કરશું બીજી વાર, કેમ કે અહીંયા હંસાબા મારા હાટું જઈને બનાવીને જાય, પાછી ઇન્ડિયા જઈને પાછી બનાવવાની છે.
બીજી વાર ત્યાં બનાવે છે, ત્યાં નવી રીત હશે, ત્યાં નવી રીત હશે,
હા, એટલે તો કહું છું, ત્યાં જઈને પાછા બનાવવાનું બધું.
ત્યાં બનાવવાની થાય.
એટલે
સારું, હાલો બાય.
આવજો.
કોમેન્ટ કરજો, શેર કરજો,
અને.
સબસ્ક્રાઈબ કરજો.
<laughs>
કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.